પીર સૈયદ નૂર મુહમ્મદ શાહ કાદરી પ્રેરિત હાજી અબ્દુલ્લાશાહ કાદરી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ગઢસીસા દ્વારા મહા રક્તદાન શિબિર યોજવામાં આવેલ, જેમાં આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં ગઢસીસા સ્થાનિક મુસ્લિમ યુવા સર્કલ તથા આજુબાજુના ગામડાઓમાંથી વિશાળ સંખ્યામાં રક્તદાતાઓ ઉમટ્યા હતા, જે પૈકી રક્તદાન યોગ્યતા ધરાવતા રક્તદાતાઓ પાસેથી 60 યુનિટ રક્ત એકત્ર થયેલ. આ રક્ત જી.કે. જનરલ હોસ્પિટલ બ્લડ બેંક ભુજને અર્પણ કરવામાં આવેલ. મુખ્ય મહેમાનો પૈકી હાજી જુમ્માભાઈ રાયમા, મુસ્લિમ અગ્રણી, કચ્છ ગાંધીધામ અને સંજયગીરી ગોસ્વામી, સરપંચ પ્રતિનિધિ ગઢસીસાએ મુખ્ય વક્તા તરીકે રક્તદાનનું મહત્વ, લોક ઉપયોગી જરૂરિયાત અને માનવતાના મહાન કાર્યો બાબતે હૃદયસ્પર્શી અને પ્રેરણાત્મક પ્રાસંગિક ઉદ્બોધન આપેલ. આમંત્રિત મહેમાનો તરીકે હાજી દિન મોહમ્મદ રાયમા સામખિયારી, સૈયદ મોહમ્મદ શાહ મુરાદશાહ માંડવી, સૈયદ ભચાલહા સાંચોર રાજસ્થાન, હાજી મોહમ્મદ રાયમા નખત્રાણા, હાજી સમસુલ રાયમા માંડવી, હાજી ઇબ્રાહીમ રાયમા નખત્રાણા, હસન હાજી રાયમા માંડવી, સાદિક રાયમા અંજાર, હાજી ગફુર રાયમા ભારાપર, હાજી રજાક રાયમા ભારાપર, જાવેદ અને હનીફ રાયમા ગાંધીધામ ઉપસ્થિત રહ્યા હતા. જી.કે. જનરલ હોસ્પિટલ બ્લડ બેંકના દર્શન રાવલ અને તેમની ટીમ તથા લેબ ટેકનિશિયન જુબેર રાયમા માંડવી સહયોગી રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ ડોક્ટર મુસ્તાક રાયમા, ડોક્ટર આશિફ રાયમા, ઈશાભાઈ પોસ્ટ માસ્તર, તૌસિફ રાયમા, હમીદ રાયમા, અલ્તાફ રાયમા, મોહમ્મદ સાદ રાયમા, અબ્દુલભાઈ સંગાર, શોહેબ રાયમા, સૈફુલ્લાહ રાયમા, મનાન રાયમા, અબ્દુલ કરીમ રાયમા, મુખ્તાર રાયમા વગેરેએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ ડોક્ટર મુસ્તાક રાયમાએ કરી હતી. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
સૌપ્રથમ તો આજના કેમ્પનો, બ્લડ ડોનેટ કેમ્પનો જેને પણ વિચાર આવ્યો છે અને જે ગ્રુપે આ આયોજન કરેલું છે, દિલથી, હૃદયથી એમને હું બિરદાવું છું અને આવનારા સમયમાં પણ હજી આવા શૈક્ષણિક અને મેડિકલ ક્ષેત્રે વિવિધ સંસ્થાઓ આગળ આવે, યુવાનો આગળ આવે અને દેશ ઉપયોગી, લોક ઉપયોગી, જીવ બચાવના કાર્ય થતા રહે, એ જ આપણે હરહંમેશ આપણી ભાવના રહી છે.
અને આવા જ્યારે આજના કાર્યક્રમમાં આપણે જોઈએ છીએ તો ગઢસીસાના ઘણા બધા યુવાનો સાથે મળી અને વડીલોની આગેવાનીમાં એમાં હિન્દુ મુસ્લિમ એકતાનું જે ગઢસીસા તો આમ પણ આગવું એક ઓળખ ધરાવે છે કચ્છની અંદર, છતાં પણ આજની તારીખમાં આપણે જોઈએ છીએ ત્યારે સાચી એક હિન્દુસ્તાનની, સાચી એક ભારતની પ્રતિબિંબ અત્રે અહીંયા જણાઈ આવે છે. આવા નવા કાર્યો, જીવ બચાવના, લોકહિતના કાર્યો થતા રહે એવી જ હું શુભેચ્છા પાઠવું છું અને અસ્તુ, જય હિન્દ, જય ભારત.
પીર શ્રી સૈયદ નૂર મોહમ્મદ શાહ કાદરી બાપુ પ્રેરિત હાજી અબ્દુલ્લા શાહ કાદરી ચેરિટેબલ ટ્રસ્ટના સંસ્થાને નેજા હેઠળ આજે પહેલો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને આરોગ્યને લગતી બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો છે. ને બ્લડ ડોનેશન ને બ્લડની મહત્તા કેટલી છે, એક ડૉક્ટર તરીકે તો હું જાણું છું, તો આમ લોકોમાં પણ થોડીક એની સમજ હોય કે જ્યારે જેને બ્લડની જરૂરત હોય છે, જેના ઉપર વીતે છે, એને ખ્યાલ આવે છે કે બ્લડ ની કેટલી ઇમ્પોર્ટન્સ છે. લોકોની અંદર જાગૃતિ આવે, લોકો બ્લડ ડોનેશન કરવા માટે પ્રેરાય, લોક ઉપયોગી કાર્ય થાય, આરોગ્ય લગતી કાર્યો થાય. સંસ્થા જનરલી બે જ મોટો લઈને ચાલે છે, એક આરોગ્ય અને એક શિક્ષણ. એમાં પહેલો પ્રોગ્રામ છે અમે આરોગ્યને લગતો ને ઘણી બધી સંખ્યાઓમાં યુવાઓ આવ્યા છે ને અમારો જે ટાર્ગેટ છે 50થી 100 બોટલનું, એ પૂરું થશે.